Jamnagarના ચેલા ગામમાં સરપંચ પતિએ 15 વીઘા જમીન પર કબજો કરીને વાવેતર કર્યું હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ સરપંચ પતિએ રાજેન્દ્ર ભટ્ટી છેલ્લા 2 વર્ષથી કોમન પ્લોટની જમીન પર વાવેતર કરી રહ્યો છે. અરજદારે આ મામલે કેટલીક વાર રજૂઆતો કરી, પણ આ અંગે કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે આ જ મુદ્દે વિસ્તારે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ચેલા ગામમાં સરપંચ પતિ રાજેન્દ્ર ભટ્ટી 15 વીઘા જમીન પર કબજો કરી છેલ્લા 2 વર્ષથી વાવેતર કરી રહ્યો છે. રેવન્યુ સર્વે નંબર 480 બિનખેતી કોમન પ્લોટની જમીન પર સરપંચે પચાવી પાડી છે. આ અંગે કાર્યવાહી ન કરતા અરજદારે કંટાળીને મુખ્યમંત્રી કાર્યાલયમાં અરજી કરી હતી, જે બાદ તંત્ર દોડતું થયું હતું. તાત્કાલિક કબજો હટાવી અને સરપંચને હોદ્દા પરથી હટાવવાની માંગ પણ કરી છે. ત્યારે આ અંગે અરજદાર ઇન્દ્રજીતભાઈ ભટ્ટી શું બોલ્યા તે સાંભળો.
હું ઇન્દ્રજીતસિંહ વિજયસિંહ ભટ્ટી, રહેવાસી ચેલા, આથી જાણ કરું છું કે આ ચેલા ગામના રેવન્યુ સર્વે નંબર 480 જે બિનખેતી થયેલ છે, એના કોમન પ્લોટમાં સરપંચશ્રીના પતિ રાજેન્દ્રસિંહ દ્વારા 2 વર્ષથી ખેતી કરી ગેરકાયદેસર કબજો કરી અને આર્થિક ઉત્પાદન લઈ અને પોતાની સત્તાનો દુરુપયોગ કરે છે. એની અમે જાણ જિલ્લા વહીવટી તંત્રને કરેલી છે લેખિતમાં. પછી અમે મુખ્યમંત્રી કાર્યાલયમાં પણ 27/2ના રોજ જાણ કરેલી છે અને એના તપાસના આદેશ આવ્યા છે. એ અનુસંધાને મને તટસ્થ ન્યાય મળે એ બાબતની મારી માંગણી છે. અને એને અનેક કૌભાંડ કરેલા છે. જે કચરાપેટી સ્વચ્છ ગુજરાત અભિયાન હેઠળથી કરવામાં આવેલ હતું, એણે કોઈને ડસ્ટબિન આપેલા નથી. એના સભ્યો દ્વારા ગૌચરમાં ઓરડીયું બનાવીને ભાડે આપવામાં આવી છે પરપ્રાંતીય મજૂરોને. એની પણ અમે અનેક વખત રજૂઆત કરેલી છે, એનું પણ કોઈ પરિણામ આવતું નથી. એટલે અમે મુખ્યમંત્રી કાર્યાલયમાં જાણ કરેલી છે, સાંસદ શ્રી પૂનમબેન માડમને પણ જાણ કરેલી છે, કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલને પણ જાણ કરેલી છે. અને હું આજે તટસ્થ ન્યાયની માંગણી સાથે આજે ગુજરાત સરકારને, જિલ્લા વહીવટી તંત્રને તટસ્થ ન્યાય મળે અને આ ગેરકાયદેસર કબજો ખાલી થાય, ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ 57 હેઠળ સરપંચશ્રીને તેના પદભ્રષ્ટ કરવામાં આવે એવી મારી માંગણી છે.
દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.